Hello guys, good morning, welcome back to my new vlog. તો એઝ યુઝ્યુઅલ આપણો વ્લોગ ચાલુ થઈ ગયો છે અત્યારે અંસાળાએથી, કેમ કે આજે આજથી નવરાત્રિ ચાલુ થવાની છે. સાંજથી આજે નવરાત્રિનો પહેલો દિવસ છે, તો બધું તો સાંજે જ હોય નવરાત્રિમાં, તો નવરાત્રિ એટલે નવરાતે રાતે જ હોય બધું. તો બસ મેં અંસાળાએથી વ્લોગ એટલે ચાલુ કર્યો કેમ કે એનું રીઝન હતું. એક તો હું જો અહીંયા સવારમાં આવતો જ, અત્યારે મારે હમણાં જો સાડા નવ તો થયા છે, હમણાં હું દસ વાગે જઈશ કોમ્પ્યુટર ક્લાસમાં, એટલે માટે હું અડધી કલાક વહેલો અહીંયા આવી જાઉં, કારણ કે જો બધું દોસ્તારોને મળું, બેસું ઘડીક એમ. અડધી કલાક વહેલો આવીને અહીંયા બેસી પછી કોમ્પ્યુટર ક્લાસમાં જઈશ હવે હમણાં. તો અહીંયાથી શરૂ કરવાનું કારણ એ છે કે અહીંયા આ વખતે શું કહેવાય કે આ લોકો દ્વારા અંધ બ્લાઇન્ડ સ્ટુડન્ટ અને બ્લાઇન્ડ ટીચર્સ દ્વારા અહીંયા બી નવરાત્રિ થવાની છે, તો બધું આયોજન થઈ ગયું છે અને લોકો તૈયારી કરે છે. તો હું તમને દેખાડું કેવું બનાવ્યું છે અને કઈ રીતના તૈયારી છે, શું આ લોકોનું ઓલું છે સેલિબ્રેશનનો ઓલો કહેવાય ઉત્સાહ. તો ચાલો તમને દેખાડું. જો આવી રીતનું તૈયાર કરી નાખ્યું છે ભાઈ. કાલનું કાલના બનાવતા હતા બધા રાતે ને આખી રાત બધું બનાવ્યું, તો અત્યારે આવી રીતના બની ગયું છે. હજી અહીંયા સ્ટેજ ફિટ થવાનું છે. જો આજે આ જે જગ્યા છે ને ત્યાં સ્ટેજ ફિટ થશે. તો આવી રીતનું છે આપણે અંસાળામાં. તમને આનો રાતનો લુક દેખાડીશ. રાતે સિનેમેટિક શૂટ કરી, સિનેમેટિક શોટ. સના પીરી રીરી રામ સના પીરી રીરી પીરી રીરી, એવી રીતનું છે ને સિનેમેટિક શોટ લેશું આપણે રાતના. અત્યારે તો આવું છે, રાતના હજી માહોલ થશે અને હજી આમ પરફેક્ટ કહેવાય ને કે બધું તૈયાર નથી થયું, હજી સ્ટેજ થવાનું છે, હજી સ્ટેજ ગોઠવાશે, હજી પછી સ્પીકર્સ ને એવું બધું ઘણું બધું લાવવાનું ને ઘણું બધું કરવાનું બાકી છે, તો એ બધું થશે. તો હું તમને એ કહેતો હતો કે એટલા માટે મેં આજે અંસાળાથી બ્લોગ ચાલુ કર્યો છે. અને ઓમેય કદાચ અહીંથી ન કરું તો હું અહીંયા જ હોઉં અને અહીંથી જ આપણો બ્લોગ બહુ મોટા ભાગે ચાલુ થતો હોય છે, જૂના બ્લોગને જોયા છે. તો ચાલો હજી તમને થોડુંક અંદરથી દેખાડું શું સાફ સફાઈને બધું ચાલે છે એ બધું. હા, સાફ કરો ભાઈ, મારા બ્લોગમાં દેખાડું હો.
હેલો ગાઈસ, તો ફાઇનલી હવે પાછા અત્યારે સાંજે આવી ગયા છે, સાંજ થઈ ગઈ છે. અને આજે એમાં એવું છે, પેલું નોરતું ગુરુવાર ભેગો થયો છે, તો હવે મારે હું તો તૈયાર થઈ ગયો છું ગુરુવાર માટે. હું ગુરુવાર માટે તૈયાર થયો હતો, પછી યાદ આવ્યું છે આજ તો નોરતું છે, એટલે સાંજે નોરતામાં જશું. અત્યારે ગુરુવાર છે એટલે એક જગ્યાએ મારે જવાનું છે જરાક, એના માટે તૈયાર થયો છું. વ્હાઈટ કુર્તો નાખીને બીજેપીમાં ઊભું રહેવાનું છે આપણે. તૈયારી હાલે છે ભાઈ, એક મિનિટ હો. આવી રીતના તૈયારી હાલી રહી છે ભાઈ. સાંજે જોજો, તમને સાંજે સિનેમેટિક દેખાડીશ. સાના નાના પીરી રીરી. હા, તો આપણે અત્યારે આવી ગયા છે અને અહીંયા આરતી ચાલી રહી છે. બસ હવે ટૂંકમાં બાર બાર સાડા બાર થઈ ગયા છે અને આરતી થઈ રહી છે, છેલ્લી લાસ્ટ આરતી થઈ રહી છે. અંદર આ બધા વિદ્યાર્થીઓ દ્વારા કરે છે, બ્લાઇન્ડ સ્ટુડન્ટ આરતી કરી રહ્યા છે અને આરતી થાય છે. અને પાછળ યાર થોડોક અવાજ આવતો હશે તો સોરી, કેમ કે સ્પીકર ચાલતા હતા આરતીમાં એટલે અવાજ આવતો હશે. અને આ છે બોર્ડ અંધજનનું. તો બસ ચાલો હવે આગળ તમે જોતા રહ્યો, હું વધારે બોલતો નથી અને આ મ્યુઝિકનો અવાજ બહુ આવે છે એના માટે સોરી. બોલો ભાઈ બોલો.
બોલો અંબે માત કી, બોલો મોગલ માત કી. બધાય વિદ્યાર્થી કેનોપીએ પ્રસાદી લેવા માટે આવી જાય.
હલો ગાઈસ, તો બસ હવે બાર વાગી ગયા છે ને અહીંયા આપણું કાર્યક્રમ પૂરો થાય છે, બરાબર ને મારા દોસ્ત? તો તમને થોડાક સિનેમેટિક શોટ દેખાડું. સના નાના પીરી રીરી, સના નાના પીરી રીરી, મારા સિનેમેટિક શોટ છે હો ભાઈ આ. સના નાના પીરી રીરી.
આ આપણા એમ્પ્લીફાયરના ડીજે સેટઅપ છે, ઇલેક્ટ્રિશિયન છે ભાઈ, વાયરમેન. સના નાના પીરી ये देखो आप ગાફ દેખો ગાફ. હું અંકર ભાઈ. તો ભાઈ હાલો, બસ આજનો વ્લોગ અહીંયા સુધી, મળે નેક્સ્ટ વ્લોગમાં. Like, share, subscribe, bye. તો ભાઈ આપણો વ્લોગ પાછો ચાલુ થઈ ગયો છે. એમાં એવું છે, એકાદ બે આ થોડાક કામ કરતા હતા, મેં કીધું તમને દેખાડ દઉં. ઓમ ફો કિશનનું ને થોડું. હા ભાઈ, આજ આવે. આ બધા જો થોડુંક કામ કરે, તમને કામ દેખાડ દઉં ને કઈ રીતના છે એવું છે એવું. હમણાં તમને થોડીક વાર પછી પાછા સિનેમેટિક થોડાક નાખું, જોઈ લીજો સિનેમેટિક આપણે. પીસ. તો ભાઈ કામ ને બધું પૂરું થઈ રહ્યું છે. હવે અહીંયા બધું ઓફ થઈ ગયું છે, લાઇટ્સ કેમેરા. આ માતાજી છે, તમને એ મેં થોડીક દેખાડ્યું નહોતું. આવી બધી તૈયારી છે અને મારું શર્ટ ને એ બધું બદલાઈ ગયું હતું, કેમ કે આજે ડે ટુ આવી ગયો છે. તમને કહેતા ભૂલી ગયો તો મેં કાલે થોડુંક ઓછું શૂટ કર્યું. આજ ડે ટુ છે અને આવી ગયું છે. તો આ માતાજીનું તમને દેખાડી દો આવી રીતના. આ મેં હજી દેખાડ્યું નહોતું. તો આ માતાજીનું મંદિર છે અને બસ હવે જો એક વાગે અહીંયા બધું જ ઓફ કરી દે છે, કેમ કે થોડા અંધશાળામાં અંધ વિદ્યાર્થીઓ હોય ને એટલે એ બહુ કહી ના શકે, એટલા માટે. આ એક મારો દોસ્તાર છે બસ, બાકી બધા બ્લાઇન્ડ સ્ટુડન્ટ હે. આ છે કિશન, સના નાના પીરીરી સિનેમેટિક, સના નાના પીરીરી. આને સિનેમેટિક દઉં તમને, સિનેમેટિક દઉં જો ગ્રાફ સના નાના પીરીરી.